Mandvi દરિયાઈ નવ વર્ષની નવા નારોજ ઇતિહાસ અંગે ખારવા સમાજના પૂર્વ પ્રમુખ શીજીભાઈ ભાઈ ફોફીંડીએ વિગતો આપી. Mandvi દરિયાઈ શહેરમાં નવા નારોજ દરિયાઈ નવ વર્ષની ઉજવણી ખારવા સમાજ દ્વારા ધામધૂમપૂર્વક કરાઈ હતી. વિવિધ કાર્યક્રમો સાથે દરિયાદેવની પૂજા અર્ચના ખારવા સમાજના ભાઈઓ બહેનોએ કરી હતી. નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. આ સંદર્ભે Mandvi શ્રી ખારવા સમાજના પૂર્વ પ્રમુખ શિવજીભાઈ ફોફીંડીએ નવા નરોજના ઇતિહાસ અંગે Kutch પાવરની ટીમ સાથે ખાસ વાતચીત કરાતાં શુભેચ્છાઓ પાઠવી.
જય દરિયાલાલ. હું શિવજી બુદ્ધા ફોફીંડી. આજ રોજ નવા નવરોજ નિમિત્તે સર્વે ખારવા સમાજના ભાઈઓને મારા વતીથી રામ રામ, જય દરિયાલાલ. હવે તમને એ સમજાવવાનું રહીએ, કારણ કે હું ખારવો છે એ સાચી વાત છે, વાણનો નાખો બી હતો, તો એક બે ત્રણ ચાર તારીખોમાં એવું હોય, પણ આપણા વાણવાળા બધે આમ ન સમજે, એટલે એ લોકોએ નવા નારોજની કીધું કે આપણે નવા નારોજ એટલે એમ કરવા કે આપણે એક બે ત્રણ ચાર એમ કરવા, એટલે બાર મહિનાના ત્રણસો ને પાસઠ દિવસ થાય. તો આપણે એક રે એકથી ચાલીએ અને ત્રણસો પાસઠ દિવસ લેખીએ. હવે ત્રણસો પાસઠ દિવસ થાય એટલે એને ગાફોલ કહેવાય. આપણી બોલીમાં એને ગાફોલ કહીએ કે ત્રણસો પાસઠ દિવસ થયા. હવે ગાફોલને દિવસે બધે ભેગા થઈ અને વાતું ચીતું કરે કે આપણે દરિયામાં ગયા હતા, દરિયામાં આમ થયું તેમ થયું, આમ કરીને એ દિવસ કાઢે અને પછી આવે બીજો દિવસ ઉગે એટલે નવા નારોજ થાય. હવે નવા નારોજ એટલે શું કે આ બાર મહિનાનો એક દિવસ પહેલે દિવસનો, એટલે એને નવા નારોજ ગણવામાં આવે. એટલે આપણે એના માટેથી આપણે આ દિવસ ઉજવવામાં આવે છે નવા નારોજ, અને વાજતે ગાજતે ધામ ધૂમ ઢોલ શરણાઈઓ લઈ અને આપણે ત્યાં મંદિર ઉપર જઈએ. અને જે અત્યારે આ મંદિર આપણું છે દરિયાલાલનું, એ ઓછામાં ઓછું ત્રણસોથી પણ વધારે વર્ષની આ વાત છે. અને આપણા જે જે નાતના પટેલો અહીંયા આવી ગયા એ બધે જણા સારી રીતે આ પ્રશ્ન ઉજવવામાં આવે છે. અને બધે જણા પોતપોતાનું કંઈ બી મન દુઃખ હોય તો પણ આ દિવસે ભૂલી અને બધે ભેગા થઈ અને દરિયાલાલ ઉપર જાય છે, બધે પગે લાગે છે અને દુઆ એ માંગે છે કે અમારે આ બાર મહિના મજાના દરિયામાં નીકળે અને પછી સહી સલામત અમે અમારી ઘરે પહોંચી આવીએ. તો આવી રીતે બધાને હું તમને કહું છું કે તમે બધે જણા દરિયાલાલ આવજો, બધે પગે લાગજો અને આ બધેને દુઆ દેજો. ભગવાનને કહીએ કે અમારા જે બહાર કામ કરવા જાય તે બધે સહી સલામત અમારી ઘરે આવે, એવી હું તમારા બધે ખારવા ભાઈઓ બહેનો પાસે આશા રાખું છું. જરૂર તમે માનજો.